સુરત રાંદેર ટાઉનમાં વેસ્ટ ઝોનને પડકાર ફેંકતો હોય એમ લાગી રહ્યું છે. રાંદેર ટાઉનમાં ભૂમાફિયાઓ કાટમાળ લાવી કબજો જમાવી ગંદકી કરી રહ્યા હોવાના દ્રશ્યો જોવા મળે છે. આરઆઈજી ગ્રાઉન્ડની સામે ભૂમાફિયાનો જાણે કબજો જમાવ્યો હોય એમ એક નજરે લાગી રહ્યું છે. ભૂમાફિયાઓ કાટમાળ લાવીને સંગ્રહ કરી રહ્યા છે, જેના કારણે આરઆઈજી ગ્રાઉન્ડ સામે ગંદકીનું સામ્રાજ્ય વધ્યું છે. આ ગંદકી પોલીસ મિત્રોના મકાનોની સામે દેખાઈ રહી છે, જેથી રોગચાળો ફાટી નીકળવાનો ભય ઊભો થયો છે. રાંદેર ટાઉનના વિસ્તારમાં હાલતનું નર્ક જેવી સ્થિતિમાં દેખાઈ રહ્યું છે. આજ ગંદકીના ઢગલા વચ્ચે લોકો જીવવા મજબૂર બન્યા છે. સુરત સ્વચ્છતા સર્વેમાં સતત એવોર્ડ લાવે છે ત્યારે આ ગંદકી ઘણું બધું કહી રહી છે. બિનવારસી હાલતમાં કેટલાક વાહનો પણ ધૂળ ખાઈ રહ્યા છે, તો કેટલાક લોકોની આ હરકતથી એવોર્ડ અને દેશમાં નંબર વનનો ખિતાબ જતો રહેશે. ગંદકીના ગંજ ખડકાઈ રહ્યા છે અને બાળકો બીમારીની ઝપેટમાં આવી રહ્યા છે. દિવસો સુધી કચરાના ઢગલા ઉચકાતા નહીં હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. અહીં બિનવારસી હાલતમાં પડેલા વાહનો ચોરીના કે પછી કોના એ અકબંધ છે. બિનવારસી હાલતમાં કેટલાક વાહનો પણ ધૂળ ખાઈ રહ્યા છે, તો બિનવારસી હાલતમાં પડેલ વાહનોના માલિક કોણ? કોઈ બનાવ બને એની જવાબદારી કોની? રોડ ઉપર વાહનોનું ગેરકાયદે દબાણ પણ કેમ કોઈ કાર્યવાહી થતી નથી? કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી, તમારું નામ?
જી, મારું નામ મોહમ્મદ ઝકરિયા અમદાવાદ. હું સાહેબ રાંદેર ઇસ્લામ જીમખાનાના એઝ એ સેક્રેટરી તરીકે અહીંયા સેવા આપી રહ્યો છું અને મને રાંદેર બાવાજી આર્ટ્સ રોડ પર અમારું જીમખાનું આવ્યું છે ને અમારા જીમખાની સાથે જ મદ્રેસા પણ છે. હવે એ બે રોડની વચ્ચે ઘણી મોટી એક કોમન જગ્યા છે, જે આખા રાંદેરનું વેસ્ટ મટીરિયલ, જે બિલ્ડિંગ તૂટે છે એનું કપચી છાડું બધું અહીંયા ખલવાય છે ને અહીંયાથી એને ચાર પાંચ દિવસ પછી ઉઠાવવામાં આવે છે. પ્લસ સાથે એ જ જગ્યા પર કચરાપેટી, જાહેર કચરાપેટી બની ગઈ છે. આ બાબતે મેં વારંવાર એસએમસીના કમ્પ્લેન નંબર પર રજૂઆત કરી છે. રોજ સવારે હું કમ્પ્લેન મૂકું છું. પ્લસ સાથે સાથે આજુબાજુના વિસ્તારની દુકાનવાળા મરઘીનું કચરું, કસાઈખાનામાંથી કચરું આવીને અત્યંત દુર્ગંધ મારે છે. તો આ જીમખાનું છે, જીમખાનામાં નાના બાળકોથી લઈને વડીલો સુધી આવે છે. ઘણી બધી દુર્ગંધથી એમની સ્વાસ્થ્યમાં બી પ્રોબ્લેમ આવે છે. રજૂઆત કર્યા પછી મને કમ્પ્લેન નંબર બી મળે છે, પણ એ કોઈ કમ્પ્લેન સોલ્વ હોતી નથી. તો પણ મને મળી જાય છે કે તમારી કમ્પ્લેનનું સોર્ટ આઉટ થઈ ગયું છે, પણ આજ સુધી એ વસ્તુ થઈ નથી. સાથે સૌથી મોટી તકલીફ એ છે કે સાહેબ, આપણા આજે બાવાજી હાંસ માર્ગ જે જીમખાના સાથે છે એની પર બિનવારસી હાલતમાં કાયમી ધોરણે અહીંયા four wheel, tractor, bus, luxury bus અહીંયા પાર્ક થઈ જાય છે. જેના લીધે મેઇન જાહેર રોડ છે, આ રોડની નાકા પર સ્કૂલ આવી છે. સ્કૂલના સમયે બી અહીંયા અત્યંત ટ્રાફિક જામ થઈ જાય છે, તો નાના છોકરાઓ પર બી આના લીધે પ્રોબ્લેમ આવે છે. એની સાથે રાંદેર પોલીસ સ્ટેશનની કોલોની પણ છે, તો પ્રોબ્લેમ એ આવે છે કે એટલું સખત ટ્રાફિક જામ થઈ જાય છે, કાયમી ધોરણે અહીંયા બિનવારસી હાલતની અંદર ગાડીઓ હંમેશા માટે પાર્ક કરેલી હોય છે. હવે આ વારંવાર રજૂઆત કર્યા પછી આનો કોઈ નિકાલ આવી રહ્યો નથી. હવે અમારા જીમખાનાના બંને મુખ્ય પ્રવેશદ્વાર અહીંયા જ છે. આ એક મુખ્ય પ્રવેશદ્વાર છે જ્યાં ગાડીનો અને કચરાપેટીનો પ્રોબ્લેમ છે, અને બીજો બીજો મુખ્ય દ્વાર જે છે અમારા તાસ્કન હોટલ પાસે, ત્યાં બી જાહેર કચરાપેટી બની ગઈ છે. લોકો આવતા જતા કચરો નાખી જાય છે. એની બી ઘણીવાર વિડીયો અને ફોટા પાડીને એસએમસીની અંદર કમ્પ્લેન સેન્ટર પર આપણે મોકલી આપ્યા છે, પણ એમાંથી પણ કોઈ જાતનો નિકાલ આવતો નથી. સાહેબ સાહેબ આ એસએમસીનો કમ્પ્લેન નંબર છે, તમે જોઈ શકો છો. મેં ઘણા બધા વિડીયો, ઘણા બધા ઓડિયો, ફોટા સાથે એઝ એ સેક્રેટરી મેં એમને રજૂઆત કરી છે, પણ કોઈ પણ જાતના આ કમ્પ્લેન નંબર મને આપેલો કે તમારો આ ગોહિલ સાહેબ, પણ એની પણ કોઈ ખોટું જ મને આપી દીધું કે તમારું કામ થઈ ગયું છે. પ્લસ આ ગેટની સાથે બહુ મોટું ઝાડ ઉગી ગયું છે, જે મારા ગ્રાઉન્ડની વિઝિબિલિટી જ એના લીધે બંધ થઈ ગઈ છે. તો આ સાહેબ આનું કંઈ તમે નિરાકરણ કરાવો, કેમ કે વેકેશન પીરિયડ છે, દિવાળી પીરિયડ છે, લોકોએ દુનિયાનું કચરું અહીંયા નાખ્યું. આજની તારીખમાં બી અત્યારે બી એને જોશો તો આખી જગ્યા તમને કચરાથી અને છાડું કપચીથી ભરેલી જગ્યા મળશે.
પોલીસ અને એસએમસી પાસે તમે શું ઈચ્છો છો?
સાહેબ અમે એસએમસીથી ઈચ્છા એ રાખીએ છીએ સાહેબ, એક સાથ સહકાર માંગીએ છીએ કે એક તો સાફ સફાઈ અહીંયા કાયમી ધોરણે કચરાપેટી બંધ થવી જોઈએ, કેમ કે એની ગંડવાળથી અહીંયા સ્વાસ્થ્યમાં બી તકલીફ છે. લોકો સવારે તમે આવશો સાહેબ તો છ વાગ્યાથી પાંચ વાગ્યાથી સંખ્યાબંધ બસો અઢીસો ત્રણસો ફેમિલીવાળા અહીંયા વોકિંગ કરવા માટે આવે છે. હવે આવી દુર્ગંધની અંદર સાહેબ એ લોકો કેવી રીતના ચાલે? એ લોકો વારંવાર મને કમ્પ્લેન કરે છે, હું એસએમસીમાં ફોરવર્ડ કરું છું. પ્લસ ઘણીવાર મારે પ્લે ગ્રાઉન્ડ છે તો અહીંયા ટુર્નામેન્ટો, સારી ટુર્નામેન્ટો બી થતી હોય છે. અમારે ત્યાં પાર્કિંગ ફેસિલિટી બંને તરફ મૂકવામાં આવી છે, છતાં પણ સાહેબ અહીંયા બિનવારસી ગાડીઓના લીધે ઘણો બધો ટ્રાફિક જામ થઈ જાય છે. ઘણીવાર ઇમરજન્સી વાહન બી નીકળવું હોય ને તો સાહેબ તકલીફ પડી જાય છે. તો સાહેબ કમિશનરશીપ ટ્રાફિક ડિપાર્ટમેન્ટને બી રિક્વેસ્ટ કરું કે આ ગાડીઓ બી અહીંયાથી હટાવવામાં આવે, એના જે પણ માલિક હોય એ લોકો લઈ જાય તો આ રસ્તો ખુલ્લો રહે અને ઇમરજન્સી સેવાને પણ કોઈ અડચણ ના થાય, એવી મારી રિક્વેસ્ટ છે.
સર, માની લો કે જેની ગાડીઓ છે નહીં લઈ જાય તો તંત્ર શું કરશે?
ખાસ તંત્રએ જે રીતના ઘણીવાર આપણે સુરત શહેરમાં ટ્રાફિક પોલીસની સેવા જોઈએ છે કે બિનવારસી હાલતમાં હોય તો તંત્ર એને લઈ જાય અને પોતાના ડેપોની અંદર જમા લઈ લે, કાં તો અનધિકૃત તમે પાર્કિંગ કર્યું અને ક્રેનવાળા ઉચકી જાય છે. સાહેબ એ બી એક સેવા છે જેની અંદર ઘણીવાર હું પણ માર્કેટિંગનો માણસ છું તો સાહેબ મારી ગાડી બી ઘણીવાર ક્રેનમાં ઉચકે, હું પેનલ્ટી ભરીને લાવું છું. આ વસ્તુ બી કરે ને એક બે વાર કરશો એટલે જે લોકો મૂકીને જાય છે એ લોકો બી સજાગ થઈ જાય અને પોતાની માલિકીના વાહનો અહીંથી હટાવી લે. આ મને એક બહુ સાથ સહકારની જરૂર છે, કેમ કે અમે રાંદેર ઇસ્લામ જીમખાના હંમેશા એસએમસી અને પોલીસ ડિપાર્ટમેન્ટના સાથ સહકારમાં અમે ઉભારીએ છીએ. સાહેબ સલીમભાઈ, તમને ખ્યાલ હોય, તમે પોતે પણ એક પ્રોગ્રામ રિકવર કરવા આવ્યા હતા, નો ડ્રગ કેમ્પેન, જે કમિશનરશ્રીના આદેશથી રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા ગયા વર્ષે આપણે સતત આખું વર્ષ ચલાવ્યું હતું. તો અમને પણ થોડો સાથ સહકાર આની અંદર આપો. એક તો કચરા પેટી તાત્કાલિક ધોરણે બંધ કરાવો, કે એનાથી બીમારી ફેલાય છે, કેમ કે મરઘીનો ગંદવાડ હોય છે, કચરો હોય છે, વેસ્ટેજ હોય છે. પ્લસ હવે આખા રાંદેરમાં જ્યાં પણ બિલ્ડિંગ તૂટે છે ને એનું મટીરિયલ બધું અહીંયા આવીને પડે છે. એટલે આ વસ્તુથી સાહેબ બહુ ઘણી બધી તકલીફ ઊભી થાય છે. તો આનું તમે નિરાકરણ કરાવો એવી અમારી આશા અને ખાસ તમને એક રિક્વેસ્ટ કરો.